નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર દિલ્હીમાં મહિલાઓને સહાય તો ગુજરાતમાં કેમ નહીં? જોબ કાર્ડ ધારકોને મળશે મિત્રો હવેથી મફતમાં સાયકલ, તો વિદ્યાર્થીઓને પણ મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય, અરજી કરી લો. અંબાલાલ પટેલની નવી Aagahi તો ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળતું રહેશે. અમીરોની લોન માફ તો ખેડૂતોની કેમ નહીં? ખેડૂતોને મિત્રો પ્રાકૃતિક ખેતી કરવા મળશે વીસ હજાર રૂપિયા સુધીની સહાય. દેવા માફીની સૌથી મોટી મિત્રો જાહેરાત તો બિહારના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. મિત્રો, આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને મિત્રો વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં મહિલાઓને સહાય કેમ નહીં? સુરત કલેક્ટર ઓફિસ બહાર ચૂંટણી હોય ત્યાં મિત્રો આપે ગોળ, પણ મિત્રો ગુજરાતને ખોળ જ હોય છે જેવા લખાણ સાથેના બેનર અને સૂત્રોચ્ચાર પોકારી આપ કાર્યકર્તાઓએ ભાજપ સામે વિરોધ નોંધાવ્યો હતો. આપ નેતાએ જણાવ્યું કે દિલ્હીમાં ચૂંટણી છે તો ભાજપની મહિલાઓને મહિને રૂપિયા પચીસો રૂપિયા અને પ્રસૂતાને રૂપિયા એકવીસ હજાર અને વૃદ્ધોને પેન્શન આપવાની વાત કરે છે, જ્યારે મિત્રો ગુજરાતમાં દિલ્હીમાં કહેવાતી એક પણ મિત્રો સુવિધા અહીં મિત્રો મળતી નથી. શું મિત્રો ગુજરાતની અંદર પણ મહિલાઓને મિત્રો પ્રસૂતિ દરમિયાન એકવીસ હજાર અને મિત્રો મહિલાઓને પચીસો રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પૂંજારીઓ અને ગ્રંથીઓના દર મહિને મળશે મિત્રો અઢાર હજારની સહાય. અરવિંદ કેજરીવાલે કહ્યું કે હું આજે મિત્રો જે પણ યોજનાની જાહેરાત કરવા જઈ રહ્યો છું તેમનું નામ મિત્રો પૂંજારી ગ્રંથી સન્માન યોજના રહેલું છે. આ અંતર્ગત મિત્રો મંદિરના જે પણ મિત્રો પૂંજારીઓ અને ગુરુદ્વારના પૂંજારીઓને દર મહિને માનદ વેતન આપવાની જોગવાઈ છે. તેમને દર મહિને લગભગ અઢાર હજાર રૂપિયાનું માનદ વેતન આપવામાં આવશે. કેજરીવાલે ટ્વીટ પર લખ્યું કે જો આમ આદમી પાર્ટી જીતશે તો દિલ્હીના મંદિરોના પૂજારીઓ અને ગુરુદ્વારના મિત્રો સાહેબના ગ્રંથીઓને દર મહિને રૂપિયા અઢાર હજારનો માનદ વેતન આપવામાં આવશે. આ યોજના સમાજમાં તેમના આધ્યાત્મિક યોગદાન અને મિત્રો આપણા સાંસ્કૃતિક વારસાને મિત્રો જાળવવાના તેમના મિત્રો પ્રયાસોને શ્રદ્ધાંજલિ છે. તો શું મિત્રો દિલ્હીની અંદર મિત્રો પૂજારીઓના ગ્રંથીઓને અઢાર હજાર રૂપિયાની સહાય મળે છે તો મિત્રો ગુજરાતની અંદર પણ આવી સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જમીન રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં જમીન રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જમીનના રેકોર્ડની રીસર્વે પ્રમોલગેશનની ક્ષતિઓ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ક્ષતિ દૂર કરવા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ક્ષતિઓ દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારાયો છે. સાથે સાથે ખેડૂતોના ભારે વિરોધ બાદ સરકારે મુદત વધારી દીધી છે અને રીસર્વેની કામગીરીમાં અનેક પ્રકારની ભૂલો પણ સામે આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો પર ફરી મિત્રો મહેરબાન થઈ મિત્રો નીતિશ સરકાર. ચૂંટણી પહેલા ખેતીને લઈને વધુ એક સારા સમાચારો આપ્યા. મિત્રો, બિહારની સરકાર દ્વારા ખેડૂતો માટે વધુ એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કૃષિ વિભાગ બેતિયા જિલ્લાના ખેડૂતોમાં ઓછા ખર્ચે ઉત્પાદન વધારવા અંગે જાગૃત લાવી રહ્યું છે. આ માટે સરકાર દ્વારા આપવામાં આવતી સબસિડી સુવિધાની પણ માહિતી આપવામાં આવી રહી છે. તો જિલ્લા કૃષિ અધિકારી પ્રવીણ કુમાર રાયે મિત્રો જણાવ્યું હતું કે તમામ બ્લોક કૃષિ અધિકારીઓને કૃષિ સંયોજકો અને મિત્રો ખેડૂત સલાહકારો દ્વારા ખેડૂતોને કૃષિ યોજનાઓ વિશે જાગૃત કરવા સૂચના આપવામાં આવી છે. જેમાં મિત્રો ખેડૂતોએ તમામ સરકારી યોજનાઓથી વાકેફ રહેવું જોઈએ, જેથી તેઓ તેનો લાભ લઈ શકે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે. મિત્રો, જિલ્લામાં ત્રણ પોઈન્ટ એંસી લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે. આ પાક પર જંતુનાશકો અને પ્રવાહી ખાતરોનો છંટકાવ કરવામાં આવે છે. સોલ્યુશન બનાવવા અને સ્પ્રે મશીનથી છંટકાવ કરવામાં વધુ ખર્ચ થાય છે, જ્યારે ડ્રોન દ્વારા છંટકાવ કરવાથી ખેડૂતને પ્રતિ એકર ચારસો ને એંસી રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં સરકાર પચાસ ટકા સબસિડી આપવાની છે. એટલે કે મિત્રો બિહારની સરકાર દ્વારા ખેડૂતોને સબસિડી દ્વારા મિત્રો પચાસ ટકાની સબસિડી આપવાની છે, બાકીની રકમ ખેડૂતોએ ભોગવવાની રહેશે. આ માટે ખેડૂતોએ ડીબીટી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ખેડૂતોને મિત્રો પહેલા આવો પહેલાના સેવાના ધોરણે સબસિડી મળવા પાત્ર થશે. આ માટે કામદારોને ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજી કરવાની સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં અઢારસો એકરમાં ઉગાડવામાં આવતા પાક પર ડ્રોનનો ઉપયોગ કરીને જંતુનાશકો અને પ્રવાહી ખાતરનો છંટકાવ કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોની લોન માફીને લઈને રાહુલ ગાંધીની મોટી જાહેરાત. ખેડૂતોની હાલત મિત્રો અત્યારે બગડી છે, જેમાં કોર્પોરેટ લોન માફ કરવામાં આવી છે, અમીરોની લોન પણ મિત્રો માફ કરવામાં આવી છે. લોકસભામાં મિત્રો વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મંગળવારે અર્થવ્યવસ્થાના વિવિધ સૂચકોને ટાંકીને કેન્દ્ર સરકાર પર એક નિશાન સાધ્યું હતું અને તેમણે પૂછ્યું કે જ્યારે દરેકની મહેનતને કારણે અર્થવ્યવસ્થાનું પૈડું ફરી રહ્યું છે, ત્યારે શું મિત્રો સામાન્ય લોકોને તેમનો યોગ્ય હિસ્સો મળવો જોઈએ? તે મિત્રો તેમણે દાવો કર્યો હતો કે હાનિકારક જીએસટી અને આવકવેરાની અસરથી ગરીબ અને મધ્યમ વર્ગનું જીવન દયનીય બન્યું છે, જ્યારે કોર્પોરેટ ગ્રહોની લોન માફ કરવામાં આવી રહી છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યું કે મોદીજીના વિકસિત ભારતનું સત્ય તમારી મહેનત અને કોનો ફાયદો છે? તમારા બધાના લોહી અને પરસેવાના કારણે.
દેશની અર્થવ્યવસ્થાના પૈડા ફરી રહ્યા છે, પરંતુ શું તમને તેમાં વધારો યોગ્ય હિસ્સો મળી રહ્યો છે?
છે.
જરા મિત્રો વિચારો. તેમણે દાવો કર્યો હતો કે અર્થવ્યવસ્થામાં ઉત્પાદન ક્ષેત્રને હિસ્સો સાઠ વર્ષમાં સૌથી નીચલા સ્તરે આવી રહ્યો છે. ખેડૂતોને પણ મિત્રો હાલત બગડી છે અને કોર્પોરેટ લોન માફ કરવામાં આવી છે. એટલે કે મિત્રો રાહુલ ગાંધીનું એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પણ મિત્રો ભાજપની સરકાર દ્વારા કોર્પોરેટોની લોન છે, અમીરોની લોન છે, તે મિત્રો માફ કરવામાં આવી છે, પણ મિત્રો ખેડૂતોને માત્ર લોલીપોપ જ મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ગાય દીઠ મળશે દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર મિત્રો કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત મિત્રો પ્રયત્નશીલ છે. તો કોરોના મહામારીની અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં મિત્રો લોકડાઉન પણ લાગુ કરવામાં આવ્યું હતું. આવા સંજોગોમાં મિત્રો ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સરકારે પણ મિત્રો પોતાના પ્રજનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. જેમાં મિત્રો રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને રૂપિયા નવસો એટલે કે વાર્ષિક રૂપિયા દસ હજાર અને આઠસો રૂપિયા સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને ઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરાવવી પડશે. જો મિત્રો તમારી પાસે ગાય છે અને તમે મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમને મિત્રો વર્ષે દસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફીને લઈને સૌથી મોટા સમાચાર. એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. એટલે કે મિત્રો આ દેવામાફીની યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં અને ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ અને ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. મિત્રો આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, તો મિત્રો ગુજરાતના ખેડૂતોના પણ માત્ર મિત્રો જો બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે તો પણ મિત્રો ખેડૂતો દેવાના ભારમાંથી રાહત મળે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોને મળશે મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના જે પણ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા એક ગુજરાત સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપવાની છે. પ્રાકૃતિક પદ્ધતિથી મિત્રો શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે તે મિત્રો ચૂકવવાના છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જોબ કાર્ડ ધારકોને મળશે મિત્રો મફતમાં સાયકલ. જો તમારી પાસે પણ મિત્રો જોબ કાર્ડ છે અને તમે મનરેગાના કામમાં રોકાયેલા છો તો તમારા માટે આ સમાચાર સારા છે. ભારત સરકારે મિત્રો ખાસ કરીને જે પણ મિત્રો મનરેગાના કામ કરતા લોકો છે તેમને મિત્રો ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસ અમલ કરી છે. મિત્રો જોબ કાર્ડ ધારકો માટે આ પહેલનો ઉદ્દેશ તેમને સાયકલ ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જે તમારા કાર્યસ્થળ સુધી પહોંચાડવાનું સરળ બનાવે છે. આ મનરેગા ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસ અને પચીસ કેન્દ્ર સરકાર દ્વારા નવી દાખલ કરવામાં આવેલ એક યોજના છે. આ યોજના હેઠળ મિત્રો જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે ત્રણ હજારથી લઈને ચાર હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો આ સુનિશ્ચિત કરશે કે કામદારો તેમના મનરેગા કાર્યસ્થળો પર સગવડતાપૂર્વક મિત્રો મુસાફરી કરી શકે છે, જેથી મિત્રો વિલંબ અને વેતનની ખોટી મિત્રો પણ શક્યતાઓ ઘટવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે સસ્તા ભાવે ખાતર. ખેડૂતો માટે મિત્રો ખાતરને લઈને સૌથી સારા સમાચારો આવ્યા છે. મિત્રો ખેડૂતોને પહેલાની જેમ જ સબસિડી પર ખાતર મળતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રસ્તાવ નથી. કેમિકલ્સ અને મિત્રો ફર્ટિલાઇઝર્સ રાજ્યમંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં પીએનકે ખાતરો પરની સબસિડી ઘટાડવાની કોઈ યોજના બનાવી નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરે છે, તો યુરિયા પર સરકાર સિત્તેર ટકા સબસિડી આપે છે. આ જ કારણ છે કે ખેડૂતો યુરિયાની એક બોરી બસો ને સાસઠ રૂપિયામાં ખરીદે છે. જો સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયાની એક થેલી માટે ચોવીસો ને પચાસ રૂપિયા ખર્ચવા પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મિત્રો બાર પાસ હો તો સરકાર દ્વારા મિત્રો તમને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે.
આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક ચાર લાખ રૂપિયાથી આવક ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને પણ સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે મિત્રો બાર પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ મિત્રો ભરવાનું રહેશે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું મિત્રો આધાર કાર્ડ, તમારી બાર પાસ માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. જ્યારે મિત્રો તમે કરેલી અરજી જ્યારે પણ એપ્રુવલ થશે ત્યારે તમે જે પણ મિત્રો બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આવવાનું શરૂ થઈ જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની ભૂકા કાટથી મિત્રો Aagahi. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વરસાદની શક્યતાઓ છે. ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં સાથે સાથે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં વાતાવરણમાં પલટો આવશે, જેથી મિત્રો ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર. સાથે જ મિત્રો કયા કયા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે તે પણ મિત્રો જાણી લેજો. તો દેશના કરોડો ખેડૂતો જે પણ આર્થિક રીતે નબળા છે તેવા ખેડૂતોને આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર ઘણી બધી એવી યોજનાઓ પણ ચલાવી રહી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષે ત્રણ હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની રકમ મોકલે છે. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે પાંચ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાસીમ જિલ્લામાં આ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો. તો અઢારમો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની રાહ આતુરતાથી જોઈ રહ્યા છે. તો દેશના ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે ભારત સરકાર આ યોજનાનો ઓગણીસમો હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં ક્યારે મોકલી શકે. તો મીડિયા રિપોર્ટ અનુસાર ભારત સરકાર પચીસ જાન્યુઆરીથી લઈ પાંચ ફેબ્રુઆરી વચ્ચે આ યોજનાનો ઓગણીસમો હપ્તો જારી કરી શકે છે.
જોકે સરકારે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાતો કરી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ અનુસાર માનીએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર તમામ ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો મળી શકે છે.
સાથે
સાથે જ મિત્રો, કયા કયા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે તેમની વાત કરી દઈએ તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. પરંતુ તે પહેલા આપ જાણી લો કે ઓગણીસમો હપ્તો કોને કોને નહીં મળે. એટલે કે જે પણ ખેડૂતોના પરિવારોમાં એક સભ્ય પહેલેથી જ આ યોજનાનો લાભ લઈ રહ્યો છે એમને આ હપ્તો નહીં મળે. સાથે જ મિત્રો, અરજદારની ઉંમર એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ થતી નથી તો એવા લોકોને પણ ઓગણીસમો હપ્તો નહીં મળે. જે લોકોને પોતાની ખેતીની જમીન નથી તેવા લોકોને પણ હપ્તો નહીં મળે. અરજદાર મિત્રો સસ્તાકી જમીનનો માલિક છે અથવા તો મિત્રો અરજદાર અને પરિવારના અન્ય સભ્યો એનઆરઆઈ અંદર છે તો તેવા લોકોને પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો નહીં મળે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનાથી લઈને પીએમ કિસાન સન્માન નિધિ અને મિત્રો આ સરકારી યોજનાઓને બજેટમાં વધુ પ્રોત્સાહન મળી શકે છે. તો દેશનું સામાન્ય બજેટ એક ફેબ્રુઆરીના રોજ રજૂ થવાનું છે. આવી સ્થિતિમાં આ માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બે હજાર પચીસના બજેટની અંદર શું મિત્રો મોટા મોટા ફેરફારો થવાના છે તેમની વાત મિત્રો કરવાની છે. તો ખાસ કરીને મિત્રો બજેટ બે હજાર પચીસ માટે કાઉન્ટ ડાઉન મિત્રો શરૂ થઈ ગયું છે. આ માટે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત મિત્રો બેઠક કરી રહ્યા છે. દિલ્હીની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ કેટલાક નિયંત્રણો લાદી શકે છે. આ બધા ઉપરાંત નાણામંત્રીએ પીએમ આવાસ યોજનાથી લઈને પીએમ કિસાન સન્માન નિધિ સુધી આ સરકારી યોજનાઓને બજેટમાં વધુ પ્રોત્સાહન મળી શકે છે. આવી સ્થિતિમાં સરકાર કંઈક પાંચ યોજનાઓ પર ખાસ મિત્રો નજર રાખવાની છે. તેમાંથી મિત્રો ખાસ કરીને આવાસ યોજના ખૂબ જ અત્યારે લોકપ્રિય છે. વર્ષ બે હજાર ચોવીસના બજેટમાં નાણામંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે દસ લાખ કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરી હતી. તો આ આવાસ યોજનાની માંગને જોતા નાણામંત્રી શહેરી આવાસ માટે વધુ ફાળવણીની જાહેરાત પણ કરી શકે છે. આમાં રસ્તા, મકાનો માટે વધારાની સબસિડી અને પહેલીવાર ઘર ખરીદનારાઓ માટે સરળ લોન પ્રક્રિયાનો પણ સમાવેશ થઈ શકે છે. વધુમાં મિત્રો વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્ર હંમેશા માટે એક મિત્રો મોટો પડકાર રહ્યો છે. તો સરકાર મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ કવરેજ પણ વધારી શકે છે. તાજેતરમાં સરકારે જાહેરાત કરી હતી કે હવે સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકોને પણ આ યોજનામાં સામેલ કરવામાં આવશે. વધુમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના બજેટમાં બે હજાર પચીસમાં વધારો થઈ શકે છે. ગયા મહિને એક અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે સરકાર આ યોજના માટે બજેટમાં લગભગ દસ ટકાનો વધારો કરી શકે છે.
આ યોજના હેઠળ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સોળ હજાર અને સો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, તો ગયા વર્ષે મિત્રો ચૌદ હજાર અને આઠસો કરોડ રૂપિયા હતું. વધુમાં મિત્રો વાત કરીએ તો ખેડૂતો લાંબા સમયથી પણ સરકાર પાસેથી સસ્તી લોન, ઓછા કર અને મિત્રો પીએમ કિસાનની રકમ બમણી કરવાની માંગ કરી રહ્યા છે. એક મિત્રો માંગ એ છે કે મિત્રો વાર્ષિક પીએમ કિસાનનો હપ્તો છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે. આનાથી મિત્રો ફુગાવાની અસર ઓછી થઈ શકે છે. આવી સ્થિતિમાં મિત્રો આ યોજના હેઠળ રોકડ સહાયની રકમ પણ ખેડૂતો માટે વધી શકે છે. વધુમાં મિત્રો વાત કરી દઈએ તો મિત્રો એમએસએમઈ એ ભારતીય મિત્રો અર્થતંત્રની કરોડરજ્જુ છે. આ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે બજેટ બે હજાર પચીસમાં ઘણા બધા પગલાં લઈ શકાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ. નાયબ જિલ્લા મેનેજર ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા અને નિગમ મિત્રો સુરેન્દ્રનગરને એક અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે ખેડૂતોને મિત્રો ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ યાર્ડ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. તો લઘુત્તમ ટેકાના ભાવને ઘઉંનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ એટલે કે મિત્રો વીસીઈ મારફતે એક એક બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવી છે. આથી ઈચ્છુક તમામ ખેડૂત મિત્રોને નોંધણી કરવા અપીલ કરવામાં આવી છે.